શ્રી ઉત્તર રામાયણ સર્ગ છાસઠ થી બાસઠ. એક સમયે શ્રી રામ પ્રાતઃ કાર્યથી પરવારીને રાજ્યસભામાં જઈને બેઠા. તે સમયે યમુના તટ પર વસનારા તપસ્વીઓ રાજા શ્રીરામને મળવા માટે આવ્યા. રામે સર્વ મુનિઓનું પૂજન કરી સત્કાર કર્યો. પછી યોગ્ય આસન પર બેસાડ્યા અને પ્રણામ કરીને પૂછ્યું કે હે મુનિવરો, આપના આગમનનું કારણ જે કંઈ હોય તે જણાવો. હું આપનું કાર્ય કરું તેવી આજ્ઞા આપો. મારું જીવન આપના જેવા મુનિઓની સેવા માટે જ છે. મુનિઓએ રાજા રામને ધન્યવાદ આપ્યા અને કહ્યું, હે રાજન, તમારા સિવાય અમારું કાર્ય કોઈ કરી શકે તેમ નથી. અમે અનેક બળવાન રાજાઓને અમારું કાર્ય કરી આપવા માટે કહ્યું, પછી તે કાર્ય જાણીને તૈયાર ન થયા. અમે તમે અમારું કાર્ય જાણ્યું નથી છતાં કાર્ય કરવાની પ્રતિજ્ઞા કરો છો, આથી તમને ધન્યવાદ છે. આથી શ્રીરામે મુનિઓને કહ્યું, હે મુનિઓ, તમારો ભય દૂર કરીને તમારું કાર્ય વિના સંકોચે જણાવો. ચ્યવન મુનિ કહેવા લાગ્યા, પૂર્વે કૃતયુગમાં મધુ નામે મહાદૈત્ય થઈ ગયો. તે બ્રાહ્મણો પ્રત્યે પ્રેમ પ્રેમ રાખનાર અને દેવોને પ્રિય માનનાર હતો. તેણે તપ કરીને મહાદેવને પ્રસન્ન કર્યા અને વરદાન મેળવ્યું હતું. મહાદેવે તેને એક મહાશૂળ નામનું આયુધ આપ્યું અને કહ્યું, આ શૂળનો યોગ્ય ઉપયોગ કરીશ તો જ તારી પાસે રહેશે. તું આનાથી ઉલટું વર્તન કરીશ તો આયુધ નાશ પામશે. આ શૂળ તારા શત્રુના નાશ માટે જ આપું છું. મહાદેવને આથી દૈત્યે પ્રાર્થના કરી કે આ આયુધ મારા વંશમાં પણ રહે. મહાદેવે કહ્યું, તેવું તો નહીં થાય, પણ આ આયુધ તારા એક પુત્ર પાસે રહેશે. જ્યાં સુધી આયુધ તારા પુત્રના હાથમાં હશે ત્યાં સુધી તેને કોઈ મારી શકશે નહીં. આથી ખુશ થઈને દૈત્યે આયુધને એક ભવનમાં મૂકી રાખ્યું. મધુ દૈત્યની પત્ની તો કુંભીનશી હતી. તેને એક પુત્ર લવણ નામે થયો. તે અતિ ક્રૂર અને પાપી થયો. જ્યારે મધુ દૈત્ય મરણ પામ્યો ત્યારે તેના પુત્ર લવણને મહાદેવના વરદાનવાળું શૂળ આપ્યું અને તેનો પ્રભાવ જણાવ્યો. આવું અદ્ભુત આયુધ હાથમાં આવવાથી લવણાસુર વધુ ક્રૂર અને પાપી બન્યો. તે તપસ્વીઓને નિરંતર રંજાડે છે. હવે તેનો યોગ્ય ઉપાય તમે કરો. હે રામ, તપસ્વીઓએ લવણાસુરથી હેરાન પરેશાન થઈને અનેક રાજાઓ પાસે રક્ષણ માગ્યું હતું, પણ કોઈ અસુરના ભયથી તૈયાર થતું નથી. તમે રાવણ જેવા રાક્ષસને હણ્યો છે, આથી અમે તમારા શરણમાં આવ્યા છીએ. તમે અમારું રક્ષણ કરવાને સમર્થ છો. રામે હાથ જોડીને ચ્યવન મુનિને કહ્યું, આ લવણાસુરનો આહાર, વર્તન અને તે ક્યાં રહે છે તે જણાવો. આથી ઋષિઓએ કહ્યું, આ અસુર ખાસ કરીને ઋષિઓને ખાઈ જાય છે. તેનું વર્તન ક્રૂર છે અને તે મધુવનમાં રહે છે. તેના નિત્ય આહાર માટે મૃગો, સિંહો ઉપરાંત મનુષ્યોને પણ હણે છે.
અને પછી તેનો આહાર તે કરી જાય છે. રામે ઋષિઓને આશ્વાસન આપ્યું, હે મુનિઓ! હવે તમારે જરાય ભય રાખવાની જરૂર નથી. લવણાસુરને હું અવશ્ય હણીશ. પછી રામ પોતાના ભાઈઓ સામે જોઈને બોલ્યા, આ અસુરને હણવાનું ગૌરવ લેવાને કોણ તૈયાર થશે? ભરત કે શત્રુઘ્ન? ભરત તરત જ તૈયાર થયા, હે ભાઈ! એ લવણાસુરને હણીને હું ગૌરવ પ્રાપ્ત કરીશ. ત્યારે શત્રુઘ્ન ઊભો થઈને કહેવા લાગ્યો, હે વડીલ બંધુ! તમે વનમાં ગયા પછી ભરતે અનેક દુ:ખો વેઠીને રાજ્ય ચલાવ્યું છે, માટે હવે મારો વારો છે. હું તૈયાર છું. ભરતને કાર્ય સોંપીને દુ:ખી કરવાની જરૂર નથી. રામે કહ્યું, ભલે ભાઈ, તારી મરજી છે તો તું જ આ કાર્ય પાર પાડ. તું લવણાસુરને હણીને આવ, પછી હું તને મધુદૈત્યની અનુપમ નગરીમાં તારો રાજ્યાભિષેક કરીશ.